આવી રહી છે જંગમ તીર્થની પ્રતિષ્ઠા.
જો સંસારમાં સુખ છે જ નહીં તો સંપત્તિ અને તેનાથી થતો સુખનો અનુભવ, વોટ્સ that? Rakesh Jhunjhunwala, તેતાળીસ હજાર કરોડ સંપત્તિના માલિક, છતાં પણ રાતોરાત આ બધું જ મૂકીને જવું પડ્યું ને? Vijaypat Singhania, owner of Raymond, બાર હજાર કરોડની સંપત્તિ, પણ પુત્રના કારણે આજે ભાડાના મકાનમાં રહે છે. નિમિત્ત પુત્ર બન્યો, જ્યારે હકીકતમાં તો કર્મએ જ પોતાનો ભાગ ભજવ્યો. સાયરસ મિસ્ત્રી, નેવું હજાર કરોડની સંપત્તિ છોડી દીધી કે છોડવી પડી? ઈચ્છાથી કે મજબૂરીથી? આટ આટલી ભૌતિક સંપત્તિ, પીએ, સ્ટાફ, વર્કર્સ, છતાં પણ કાલમ્મી તમ્મી સહરા ભવંતી. જ્યારે કાળનો થપાટ વાગે ને ત્યારે ભાગ પડાવનાર કોઈ જ નથી. જીવનમાં પદ, પૈસા અને પ્રતિષ્ઠા કોઈ જ કામના નથી if you don't have inner peace. આપણે સંપત્તિમાં સુખ માન્યું છે, જ્યારે પરમાત્મા સમતામાં સુખ બતાવે છે. સંપત્તિનું સુખ પરાધીન છે, બાહ્ય વસ્તુ પર આધારિત છે, જ્યારે સમતાનું સુખ અંદરથી જ આવનારું છે, સ્વાધીન છે. સંપત્તિનું સુખ નાશવંત છે, જ્યારે સમતાનું સુખ શાશ્વત છે, કાયમ માટે ટકનારું છે. માટે જ પ્રભુએ સુખના માર્ગરૂપે ત્યાગ બતાવ્યો છે, જે પૂરેપૂરો લોજિકલ છે. પરમાત્માના આ જ માર્ગ ઉપર અમે મસ્તીથી, ખુમારીથી ચાલવા માટે જઈ રહ્યા છીએ. ચૈત્ર વદ નોમ, તારીખ બે પાંચ બે હજાર ચોવીસ. તમે અમને આશીર્વાદ આપવા આવશો ને?